એક સમયની વાત છે, પાંચ દેડકા જંગલમાંથી પસાર થતા હોય છે અને જંગલમાં જ્યારે તે આગળ વધતા હોય છે તેમાં ત્રણ દેડકા એક ખાડામાં પડી જાય છે. આ ત્રણે ત્રણ દેડકા ખાડામાં પડી જાય છે એટલે તે એકાબીજા સામું જોવા લાગે છે અને તે ઉપર જોવે છે તો ખાડો બહુ જ ઊંડો હોય છે. એટલે જે ઉપર બહાર જે બે દેડકા હતા તે તેને બચાવવાની કોશિશ કરે છે. ઘણા પ્રયત્નો પછી પણ તે આ ત્રણેય દેડકાને બહાર કાઢી શકતા નથી. એટલે ત્રણેય દેડકા પોતાની જાતે મહેનત કરે છે અને બહાર નીકળવાનો પ્રયાસ કરે છે, પણ તેમ છતાં પણ આ ત્રણેય દેડકા બહાર નીકળી શકતા નથી. એટલે જે ઉપર જે બે દેડકા હોય છે તે અંદર ડોકાય છે અને તે કહે છે કે હવે આ ખાડો બહુ જ ઊંડો છે અને તમે હવે ક્યારેય બહાર નહીં નીકળી શકો, હવે તમે આમાં જ ફસાયેલા રહેશો, એટલે તમે ખોટી મહેનત કરો માં. એટલે આની વાત ઉપરથી જે ત્રણમાંથી એક દેડકો હોય છે તેને સાચું લાગે છે કે હા, આ બંને દેડકા સાચું જ કહી રહ્યા છે, ખોટી મહેનત ના કરવી જોઈએ, ખોટી મહેનત કરશું ને આપણી એનર્જી વેસ્ટ કરશું તો ખોટી વધારે તકલીફ થશે. એટલે તેમાંથી એક દેડકો પાછળ ખૂણામાં જઈને બેસી જાય છે અને મહેનત કરવાનું બંધ કરી દે છે. અને તેમ છતાં પણ બે દેડકાઓ પોતાનો પ્રયાસ શરૂ રાખે છે અને મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે અને ઉપર સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે, પણ તેમ છતાં તેમાંથી ઉપર સુધી પહોંચી જાય છે અને પાછા નીચે પડી જાય છે. એટલે ઉપર પાછા જે બે દેડકા હોય છે તે કહે છે કે તમે હવે પ્રયાસ કરવાનું રહેવા દો, તમે ક્યારેય બહાર નહીં નીકળી શકો, તમે જેમ મહેનત કરશો તેમ તમારી એનર્જી પણ વેસ્ટ થશે અને મહેનત તમારી સક્સેસ નહીં થાય, એટલે તમે મહેનત છોડી દો. એટલે આ બે દેડકા જે મહેનત કરતા હતા તેમાંથી પાછું એક દેડકો જે હોય છે તેને એવું લાગે છે કે આ બંને દેડકા સાચું કહી રહ્યા છે, આ મહેનત કરવાથી કોઈ સફળતા નહીં મળે. એટલે તે પાછો એ દેડકો પણ પોતે એક જગ્યા ગોતીને ત્યાં પાછો બેસી જાય છે અને એક દેડકો છે તે બહાર નીકળવાની કોશિશ ચાલુ રાખે છે, મહેનત કરતો જાય છે અને અંતે જાતા તે દેડકાને સફળતા મળે છે, તે દેડકો બહાર નીકળી જાય છે. એટલે બંને દેડકા અને નીચે જે બે દેડકા હતા તેવું વિચારે છે કે આને કઈ રીતે સફળતા મળી, આ કઈ રીતે બહાર નીકળ્યો. એટલે દોસ્તો, તો હું તમને કહું કે આ દેડકો કેમ સફળ થયો? કારણ કે તે દેડકો બહેરો હતો, તેણે જે બહાર દેડકા હતા તેની વાત ઉપર ધ્યાન ન આપ્યું અને આ દેડકો બહાર નીકળવામાં સફળ થયો. એટલે દોસ્તો, આ કહાનીનું મોરલ ઓફ the story એ છે કે તમારે જો સફળ થવું હોય તો તમારે લોકોની વાત ઉપર ધ્યાન નથી આપવાનું, તમારે બહેરા બનીને તમારે પોતાનું કામ ચાલુ રાખવાનું છે. કારણ કે લોકો તમે કાંઈ કામ કરશો તો પણ કહેશે અને કાંઈ કામ નહીં કરો તો પણ તમને એ કહેવાના જ છે. એટલે તમારે લોકો શું કહે છે તેની ઉપર તમારે વિચારવાનું જ નથી. કારણ કે દોસ્તો, કહે છે ને કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, એ જ સૌથી મોટો રોગ છે કે લોકો શું કહે છે, આપણે જે કાર્ય કરીએ છીએ તેની ઉપર લોકો શું વિચારશે. એટલે આપણે લોકોની વાત ઉપર ધ્યાન આપણે દેવાનું જ નથી, આપણે આપણી મહેનત શરૂ રાખવાની છે, એટલે સફળતા એક દિવસ જરૂર મળશે.
દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય અને તમે આ કહાની બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી યુટ્યુબ ઓટોમેટિકલી આ બીજા લોકો સુધી પહોંચાડશે અને બીજા લોકોને આ વિડીયો સજેસ્ટ કરશે. Thank you દોસ્તો.